ઓલું કાંતાબેન, એક વાત કહું તમને?
કયો નહીં.
ઓલી નથી કહેતા કાંઈક ઓલી હાથ બેરાની?
હાથ બેરા, હા.
કાંતાબેન, એક વાત કહું તમને?
કયો નહીં.
તમે ઓલા હાથ બેરાની વાત સાંભળી?
કારે નથી સાંભળી, કયો તો.
નહીં.
સાંભળી.
હાથ બેરા હતા.
હા.
એક એક ઘરમાં હાથ બેરા.
હા.
હાથે હાથ બેરા, તેમાં આદમી ગયો ખેતર હાથે હાંકવા.
હાથે હાંકવા.
તે હાથે હાંકતો ને ત્યાં બે વાટ માર્ગું નીકળ્યા.
હા.
વાટ માર્ગું નીકળ્યા ને તેમ કે કે હે ભાઈ, આ કેડી કે ગામ જાય?
હા.
તે બોલો, શું કે ખેડૂત, એ ભાઈ, જો એક છે આ ધોળિયો અને એક છે આ કાબરો.
હા.
એમાં ધોળિયો છે ને એના 1000 રૂપિયા અને કાબરો છે એના 500 રૂપિયા.
હા.
તો કે ભાઈ, અમારે બળદ નથી લેવા, અમે આ કેડી કે ગામ જાય એ અમને આમ પૂછી, તમે જવાબ આપો.
બે કેડી છે એટલે એક કે.
ઈ આ બે કેડી છે, તમારે એક કેડી ખબર પડે ને મારે જાવું ઈ ગામ.
હા.
ભાઈ, તમને કીધું, તમે સાંભળ્યું? જો એક 1000 નો ને એક 500 નો, તમારે લેવો જ લ્યો, નહીં તો આ કેડી છે ને સીધી ધરાબા તલાટી જોડ બે હમણાં એની પાસે ગામ છે ને એ ગામ ગઈ.
ગે, હા.
તો ઓલા કે બસ ભાઈ, મારે ઈ જ કામ હતું એમ કે. ઓલાને તો જવાબ મળી ગયો. એ હાલતા થયા, એ હાલતા થયા ને આમથી બાઈ આવી ભાત લઈને. એની ભાત લઈને આવીને ભાત છોડ્યું, બેઠો ખાવા.
ખાવા.
ખાવા બેઠો ને તો એ બાઈને વાત કરવા રહ્યો કે આજ તો આપણે બળદના ઘરાક આવ્યા થા, પછી મેં આ એકના આપણે ધોળિયો છે ને 1000 કીધા ને ઓલો કાબરો છે એને 500 કીધા. તે એ કે હા, ને નો મોંઘું લાગ્યા, મેળ નો આવ્યો. તે પછી મેં કીધું, ભાઈ જો આ કેડી આગળ જાય મળો, આ તે હાલવા મળ્યા. એ મને કઈ કહેવાનું કામ નથી તમારે, મેં નથી રાંધ્યું, તમારી માએ દાળ કરી.
બરોબર.
તે દાળ ખારી છે, મારે યાર હું તમે રાડ્યું નાખો ને મારે એમાં ખારા થાવશો?
કોણ હા.
એ તમારી માને કહેજો તમે. ઓલા બળદનું કીધું ને આને દાળ
પણ જે મનમાં હોય એ બોલાય.
એને એમ થયું કે આ દાળ ખારી થઈને મારે હારે બાંધે. એ કે ઘેર જવા દે, વાત છે. એમ કરી એ તો રીહમાં રીહમાં ભાત બાંધ્યું ને આવી ઘેર. ઘેર આવીને ત્યાં ડોહીમાં છે ને માથું ધોવા બેઠા.
હા.
બસારા 100 મહિને માથું ધોવા બેઠા.
પેલા એવું હતું.
પેલા એવું જ હતું, પેલા કઈ માથા ધોતા નહીં, હવે તો રોજ ધોવાન, અઠવાડિયે ધોવાન. તે આવીને પાથરી ભાત પેલું ઉતાર્યું નહીં, પાથરી ડોહીમાં પાસે જઈને હું કે દાળમાં કેટલું મીઠું નાખ્યું તું? જો તમારા દીકરા મારે બાંધતા થાય એમ કે ખાધું એટલે ઘડી બોલ્યા ને બાજા મારી હારે. અરે બાય, તું હું મારે હારે બાંધવા માંડી? 100 મહિને હું માથું ધોવા બેઠી તા તું મારે હારે બાંધવા માંડી એમ કે તું કાંઈક તો રીત રાખ, 100 મહિને માથું ધોવા બેઠી છું.
બેઠી, હા. હા, તોય
ત્યાં ખેતરથી આવી સીધી મારી પાસે આવીને બાંધવા માંડી.
બાંધવા માંડી.
આમાં જે તાર હાહરાને એમ કે આજ તો કઈ જ દઉં બધું એમ કે તાર હાહરાને. તે આવ્યા તા તો બાબા ગયા તા ઘાણી પેલાવા.
હા.
ઘાણી પેલાવા ગયા તા ને તે બાબા હજી આવ્યા ગાડી લઈને, હજી ફળીમાં આવીને ગાડી છોડે ને ત્યાં ડોહીમાં હમાઈ ગયા. હમા જઈને હું કે 100 મહિને માથું ધોવા બેઠી ત્યાં વહુ મારી હારે કેટલા બાજ્યા.
બાજા.
એ કે મારે એટલી ખેતર થાવીને મારી હારે બાજવા જ મળી, માથું ધોવા બેઠી, 100 મહિને માથું ધોવા બેઠી તોય મારી હારે વહુ બાજી એમ કે.
હા.
બાબા હું કે, એ મને પાલ તો સડવા દે, મેં હાની નથી ખાધી, પૂછ પાણી ને એમ કે.
હા. અરે ગી હે ને દીકરી.
પાણી એની સોડી એનું નામ પાની.
પાની.
પાની કીધી હારે.
હારે.
તે જો પાણી હારે આવી હતી, પાણી પૂછ, મને પાય સડવા નથી દેતી તા તો એક ધારી સોટી, તમે હાની ખાઈને આવ્યા, તમે હાની ખાઈને આવ્યા, પૂછ પાણીને મેં હાની ખાધી. બોલાવી પાણીને, પાણી આવી કે હે પાણી, મેં હાની ખાધી? આપણે ઘાણી પેલા ગયા હતા, મેં હાની ખાધી? પાણી હું કે, બાપુ હું કાંઈ ન કહું, મને ઘર ગાવે ઘર ગાવો ને પરણ આવે પરણ આવે, તમારે જે કરવું એ કરો. આવી કહાની હતી હાથ બેરાની.
હાથ બેરા. હા, પણ સાંભળે નહીં.
સાંભળે નહીં, જે જેના મનમાં હતું ને એ બોલી નાખ્યા.
બધા કહેવા માંડ્યા. જેના જે મગજમાં હતું એ કીધું એ.
કહેવા એ તો પેલાના ગઢા ને પેલાના માણા આવા ભોળા હતા.
ભોળા હતા બિચારા.
અને બેરા હોય એનું તો કઈ નક્કી જ નહીં હું બોલે ઈ.
નહીં, હું બોલે ઈ. એને મનમાં હોય બોલવાનું, આગલા માણસનું સાંભળેલું તો કઈ બોલવું
બોલવું નહીં. તો જો આવું પેલાનું બધું હતું માણા માણા
ભોળા માણસ.
ભોળા માણાનું.
આ બે બાએ કઈ વાત કરી છે હાથ બેરાની, મને તો કાંઈ ખબર નથી પડી. તમને ખબર પડી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ.